મારો બેટો રોજે હવે તાકડો કર્યો ને મારે છૂટકો ઝાટકો લાવરાય ને તાણ છૂટકો મેળ્યો હે. હવે ટેમ થઈ ગયો છે એનો, ઝાટકો મેલવા જવા દે મને. ડોશી, હું આવું રહું. રૂપિયા 11,000 નો ઝાટકો લાવ્યો. આ તો એક રોજ ના આ બાજુ રોજ કે ભૂંડ મને કેટલો વખો પડાયો હોય. મારી મગફળી કેટલું બધું બગાડ નાખ્યું હે. આ તો ઝાટકો લાવ્યો હે ને બધું. તો નવો ઝાટકો આવે ને, જે ભૂંડ કે રોજ આવે ને ઉલડીને પડતું જ થવાનું હોય ગમે તે હોય. આ તો ઝાટકો એ ખાધું ના રાખો, ઉલડી ઉલડીને પડવાના જ છીએ હમણાં જુઓ ખાલી. તો ઝાટકો આવે ને હમણાં જુઓ ખાલી, ભૂંડન રોજન ક્યાં જાવ ખબર પડે. એટલે આ મારું બેટું મોન્ટુજી હજી આયા જ ને, હવે યાદ જ આવ્યું છે. કેટલા વાગ્યા? 10 વાગ્યા છે. આટલી ઘડા મોન્ટુજી જતા રહ્યા છે ને પોતે રોજ હેડી હું તો વાહન ને બહાર બંધેલો. મોન્ટુજી જતા રહેલા એના આટલી ઘડા આવી ગયા ધીરે રોજ તો નીકળી જાય, વહેલા નીકળી ગયા છે. ચાલુ કરવા દે ઝાટકો. હા હા, જબરું બોલે હો. અરે આજ એક કે ભૂંડ કે રોજ ઉલળી પડવાના હે. આજ હમણાં જુઓ ખાલી ઝાટકો ચાલુ જ કર્યો, પણ વાયર થોડા ચેક કરવા દે, કમ્પ્લીટ છે. હા, વાયર જ કમ્પ્લીટ છે. લે હડો, હવે વાંધો નહીં. આજ ભૂંડન ક્યાં આવે ખબર પડે. એટલે સુખ શાંતિ હવે ઊંઘવા તો થાય ઘેર જઈ.
આ 500 વીઘા શાંતિજી વાઈન બેઠા હી, સાઈટકો લાબાઈને પોસ નહીં, એકલો વાયર લાઈન મેલ્યો હે.
એટલે હારી એક તો અડધી રાતનું કે ચોકણ જતું રહે ને, અને એવું હને થયું છે ને પીવાન બસ હોજ પડે ને 6 વાગે એટલે જતું રહે. તે હજુ સુધી શિખર આવ્યો નથી કે ચોકણ વાડીમાં પડ્યો છે. એ છોકરા, ઓય શું કરે લે તું?
એને ગેમ રમતો.
ઓય અડધી રાતના હવે આરામ ગેમ રમાય લે? હા,
કામ બેવું હોય.
આમ પેલા તાર પેલા મોન્ટુભાન ભાડા તા
હવે દારૂ પીવા છે ભાઈ, આવતું નતા ભાઈ.
તો ઓય નો બેઠો છે ને ભાડા જ નહીં, ઓમ નેહર્યા જ નહીં ને, ઓમે નહીં ગયા ને.
ના.
હા રેડી તો હું જઉં હેઠ હો. અને આ ઘેર જા, ઘેર જઈને હુઈ જા જાય. એ નહીં રમતી ગેમ બેમ હેઠ. બસ અત્યારના છોકરો જ્યાં જ્યાં બસ ફોનમાં ટાઈટ ટાઈટ ટાઈટ. અમને તો આવડા મોટા ત્યાં ખબર નહીં પડતી. અરે તો ધમુ પોકવા પણ છેતરી.
ઓહો, રમતે ચમ અડધી રાતના નીકળી પડ્યા અત્યારે?
અલ્યા આમાં તો ચો ઉપાધિ ઓછી હે તાન.
ચમ
આ પેલા મોન્ટો જે શિખર 6 વાગ્યાના ન્યારી ગયા પીવા, તે હજુ સુધી ચોકન રોજની આમાં ચો લાય મટી હોય કંતાન.
ને પીવા ગયા હે?
તો પીવા ગયા હજુ સુધી ઘેરે નહીં આયા તાન.
નહીં આયા ઘેર?
તો ડોશી વાઈટ જોઈ રીતે મને બોગા કરીને કીધું કે જો તમારા ભાઈને કે ગોતી આવો કે.
એવું એમ?
તો આ ગોતવા તો જવું જ પડે ને તાન. હવે એક તો આખા ગામમાં એક તો આબરૂ રાખતો છે નહીં, બસ પી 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 ને ચોય ચોય પડતો હોય હે.
અલ્યા ભલા આદમી, હું તો નવો ઝાટકો લાવ્યો છું. આ ઝાટકો મેલવા ગયો તો
એટલે ઝાટકો નવા લાયા તમે?
નવો જ લાવ્યો છું ને.
એટલે આ પેલો ચોક શોર્ટ છે તો મરશે હેઠો યાર.
લે હટો તાણ, હટ હટ. તો ગજબ કરી નાખ્યો, ગજબ કરી નાખ્યો.
એટલે આ ગજબ થઈ જાય. તમે બંધ કરો, બંધ કરો ફટાફટ. અને જે પેલો પીવા વાળો રસ્તો કયા ભાગમાં હે?
પીવાળા હારે રસ્તો હે, હીરા આ રસ્તે થઈને જ રોજ આવે.
આરે રસ્તો હે? એવું તો હડો વથે ને હડો આપણે.
હા તો ના હોતા ને હટો તમે, એ બાજુ ઉપાધિ થાય.
હા તો બંધ તો કમ્પ્લીટ કરો ને કે આપણી પાસે પડશે હેઠા.
ના ના, બંધ કમ્પ્લીટ કરી નાખ્યું.
હા તો હટજે હટજે હટજે, પેલો ચોક પડ્યો છે અત્યારમાં ચોક.
હા તો ગજબ કરી નાખ્યો.
અલ્યા આ તમે આખા આખા ઓમ કેટલા સુધી છે વાયર?
હા, આ તો કોરે મોરે મારા.
હા અલ્યા તારી આ પડ્યા.
ઓહો, હું તો રોજની આશા કરતો હતો, ના તો મોટો ભૂંડ પડ્યો.
એ ભયા ભયા એ એ એ ઉઠ ભયા ઉઠ.
એ મોન્ટુજી, એ મોન્ટુજી, હા જો લ્યા ભલા આદમી, હું આ માણસ આ તમે તો ડાયરેક્ટ ટોહ મોડો રોવાનો.
અલ્યા મૂકો કો પેલો શોટ આવે એટલે શોટ આવ્યો છે.
આ મશીન થી કોઈ મરે ના, ઝાટકો જ આવે ખાલી.
શું થયું ભયા? તો ઓછો પીને હરતો હોય તો. હા
મને ખબર હતી આ મશીન થી ઝાટકો, તમે તો ડાયરેક્ટ ટોહ મોડો રોવાનો જ.
એટલે માર તો યાર સહન નહીં થતું.
મારવાના
ભલા આદમી, હું વેટાઈ જોશો બાર જુવા પર નહીં જોગો હા જોશો કોઈ નહીં મળી.
તમે તો શિવા સૂચ્યા હતા પણ હું
એટલે આ પડતો થાય આમાં.
અલે આ ત્રણ જણા કેટલે ગયા તારે કદી નહીં?
અલ્યા મેં વળી આજ વળી ઝાટકો લાયો તો વળી મેલા આજ વળી મુકો હેરા જતા રહ્યા છે પીન વહેલા રોજ નીકળી કે
એટલે ગજબ કઈ નાખે તો હોય એને.
હોય
ને હું તો વાયર કોરો મને તો બંધીને ઝાટકો ચાલુ કર્યો તો.
હવે તે પાડ્યો કે નહીં એકે?
અરે આવું પાડો આમ તો મુકો રોજ બીજું પણ આ તો મોટો ભૂંડ પડ્યો હતો.
એવું આ વેટાઈ રહ્યા હતા એમ તો ભલા આદમી તમને ખબર પડે કે નહીં?
હું હારા વેટાઈ રહ્યા હતા. એટલે મેં કેટલાય ટવકા પડે પણ કોઈ બોલ્યું જ નથી.
એમ નહીં, પણ અત્યારે કોક ગમે તે રાતના આધણી નીકળે, તમારે પેલી લાઈટો અત્યારે બેટરી ઉપર નહીં આવી, એ બેટરી ઉપર લાઈટો ગોઠવવી પડે.
એ આરે
એટલે આ નવો નવો મન વળી ખબર પડતી નહીં, નવો
મોટો છે.
એ તો સાચી વાત, પણ દુકાન વાળાને તમારે કહેવું પડે તો કે બધું તમને હાલે સિસ્ટમ.
ઝાટકો લાવ્યો છે ને એટલે.
તમે એમ કરો, લાઈટો બાઈટો લાવી દો એટલે બધા ભીડાઈ દો, એટલે આ લાઈટે લાઈટે
ના હવે મોય લાઈટો મારે સ્પેશિયલ હોય ને સારું જ લાવવી પડશે.
મોસો મોસો
આરે હેડીએ જ આ પર.
હા જોજો ભલા આદમી ફોન છે.
આ જોજી લે.
લે હળો, હવે તમે ઘેર જો.
એ ભયા ઉભો થાય.
હા, મારા પેલા વાહમાં જ આવશે.
એવું એમ?
કે
આ તમે જતા
હા,
હેડે જલાજી ભજનમાં હેડે
લ્યો જવાબ આલો, ભજનમાં હેડ્યા લઈ જો તમારે હારે લઈ જાઓ.
ભજનમાં અમે તો આ તો ગઈ ના.
હા, એ વાત સાચી.
લે, આ તો હવે લાઈટો લગાવી દેજો હો.
અરે મેલ દે કે ડોહલા વેટાય
ના ના લાગે.
અલ્યા લાય હમણાં મેલ્યો કોક ઉનાળાનું પડે
કુવા ગોળ.
આમ તો તમે લઈ જાઓ, હું એ મારા ઘેર જૂતાણું.
ઊંધું હમણાં. હા, તમે તાર જો હડો, હું લઈ જાય તો.
કુવા ગોળ વેટી જાય.
અત્યાર નહીં, પણ હવારે તારો દારૂ ઉતરવા દે, હવારે તારી વાત છે. તું અત્યારે ઘેર હેડ.